એ આયો રે આયો રે, હર હર તો કળિયુગ આયો, ના જોવાનું જોયું રે, હર હર તો કળિયુગ.
અરે હા વાઘુજી, ચોકન કળિયુગ આયા વાળી આબુ ગાતા ગાતા જોજો તે.
કળિયુગ બધો દુનિયામાં ફરી મળ્યા ભાઈ. મેં આખી દુનિયામાં કળિયુગ ફરી પડ્યું.
એવું
હા, જોઈ જો તો ભાઈ કળિયુગ નહીં ચાલતો.
એ તો સાલા છે, પણ તમારું હતું પેલું કળિયુગ ચા વાળું, કળિયુગની ચા.
અલ્યા કળિયુગ સાવ ચાર દાડા રણુજા ફરવા જોઈએ, એમાં તો શીખર બધું ભેરાઈ ના ખાયું ને. આ મારે રહ્યો ને આ કડવો ધંધો પાર્ટનરમાં હતો, તે હિસાબ કિતાબ તો હાલવાનું નામ લેતો નહીં.
શેમ હું થયું, હું થયું? હા શેમ? એટલે યાર પાર્ટનરમાં ધંધો કરો તો હિસાબ જોવાનું, બધું જોવો, વ્યવહાર જ ચોખ્ખો જોવો છે.
પણ ચાર દાડા રણુજા ફરવા જોઈએ, એમાં શીખર કદે સાલ દીધી, શીખર નુકસાનમાં ગાલ દીધા.
એટલે પણ તમારે તો 100 મહિનાથી ચાલતું હતું ને આ ધંધો હંગાતી. હા હા, સારો ચાલતો હતો.
કઠેરો કઠેરો એ બેસી માર્યો, કઠેરો એ બેસી માર્યો.
હા
અલ્યા હું તો હાલ હમણાં ધોલાઈ ના ખાઉં. આ તો એને મોટો ભાઈ ખરો કા ખાટી એની શરમ બોલતો નહીં
હા, ના ના, ધંધા બતે એવું ના કરાય.
કે સરબો તોડી નાખું એના ખબર નહીં. આ તો જી
ના ભાઈ, એવું ના કરાય. એવું હોય ને તો સુખ શાંતિથી એનું સમાધાન કરીને જે રસ્તો થતો હોય અને ચોખવટ કરી દે ધંધામાં. પણ ભાઈ લડવાનું નહીં હો.
હિસાબ માટે જ જઉં છું કે હિસાબ કરે હેડ ફટાફટ હોય કણ કળિયુગ સાનો.
એવું પણ તમે હવે ધંધો ભેગો કરે શું કરીએ કયો?
તો મહેશભાઈ નીતિ ગોંદો રવો મેલે તો બોડા આમ છૂટતો, પણ આમ થઈને નીકળી ગયો કોણ થઈને આમ
અરે આ તમે ખોટું કરો છો યાર વાઘુભાઈ, આ તમારા ગરમ મગજ એ ખોટું છે યાર. ધંધામાં આવું ના કરશો યાર.
ગરમ મગજ નહીં આપે તો ખરાબમાંથી ખરાબ, તો હારામાંથી હારા. બાકી આપણે હળિયા ગણતા આવડું છું. ડોણગીરી દાદાગીરી એના કરાય, પાવર બાવર કઈ ચાલ જ નહીં. ધંધો કર્યો તો પાર્ટનરમાં તો એનો ઈમાનદાર ધંધો કરવો પડે. ચાર દાડા ફરવા જોઈએ એમાં તો કાઉન્ટર વેચી માર્યું, કઠેરો વેચી માર્યો, તપેલો વેચી માર્યો, રહી તો ગયણું વેચી માર્યું સાગરવાનું.
તમારે જોવું પડે કે યાર તમે પેલા વિચારતા નહીં પછી અત્યારે બૂમો પાડો છો.
મેઠિયા ઓય,
હા, હું સવડી પાછું
હું તો કહું તારા છોકરોને તારી હાથ પેઢી સુધી કહી દેજે, છોકરામાં લસી કાઢજે તો કદી જિંદગીમાં પાર્ટનરશીપમાં ધંધો નહીં કરવાનો, નહીં કરવાનો.
એવું?
અને આ વડનગરમાં ધંધો મારો સાનો કળિયુગ સાનો ચાલતો હતો ને, લોકો ઘેર ચા નતા મેલતા, રાતી 2 વાગે ચા પીવા આવતા હતા.
હા હા, એટલે આ મારા હાગો મારો હાડો આવેલો ને તે કે પેલી કળિયુગની હોટલ શું ગણાય? હું કોઈ તો અમારા વાઘુજીની છે, એ કણ ચા પીવા આવેલા.
તો બસ
બોલો, મારે એ આવેલા તાણે.
હા, હું એકલો કર્યો હોત ને તો હજી સુધી જોમત. આ પાર્ટનર કર્યો ધંધો એટલે બધું ફેરાઈ ગયું.
અચ્છા, એ વાત સાચી છે.
એ જિંદગીમાં મગજમાં બેહા દેજે અને સોપડામાં લખી દેજે પાર્ટનરમાં ધંધો કદી જિંદગી કરવાનો નહીં.
હમ,
હા હારું હેડ, હાર હર હર તો કળિયુગ આયો, એ ના જોવાનું જોયું રે.
વાત સાચી છે. આમ તો મારી વાત સાચી તમારી.
જઈને કહી દઉં હિસાબ કરી લ્યા.
કરવા વેલાની તું ભરી નિત ગંગાજી મના.
એ કરવા વેલા તુંબડી ના હોય ના કે મેલી દાંત રહેશે. હિસાબ કરવાનું કરે હેડ, પડી નહીં રહેવાનું પાડા પટેમ.
અમે હિસાબ શું કરવાનો? કોઈ રહ્યું નહીં અમે હિસાબમાં, કોઈ રહ્યું નહીં, બધું નુકસાનમાં જોયું છે.
તમે હિસાબમાં નુકસાન જોશે કોઈ સમજણ નહીં પડતી લ્યા. રોજનો 5-5 હજાર રૂપિયાનો વકરો થતો તો અને તું કે હિસાબમાં કોઈ નહીં રહ્યું.
એ તો 2-3 મહિના પહેલાની વાત છે. આ 2 મહિનાથી જો કંકોળો હેડ્યું નહીં, ઉપરથી બધું બધું રમણ ભમણ થઈ ગયું ને નુકસાન પડ્યું ઉપરથી.
હેડ હેડ 100 મહિના તો ધબ ધબાટી બોલાવી છે. રૂપિયા દિવસના 5 રૂપિયા ગણે તો મહિને 1.5 લાખ રૂપિયા થયા. 100 મહિનાનો હિસાબ ગણ, ખાલી 4 દાડા છે એમાં તપેલા વેચી માર્યો, આ ગઈનીઓ વેચી મારી, આ આખો લારું વેચી માર્યું, આખું કાઉન્ટર વેચી માર્યું ચાનું તું યાર.
અલ્યા એ બધું વેચી મારી તોય નુકસાન પડ્યું છે. હાલ કોઈ કંકોળો નહીં, ઉપરથી હું હેરાન થઈ ગયો, કંટાળી ગયો છું હું.
બોલ્યા સારા કે હિસાબ કરજે કે માલ ખાય પછી ખબર નહીં હજી.
હેડ હેડ આમ હેડ મારા બા વાળી.
તો હિસાબ કરી દે
અલ્યા હાનો હિસાબ પણ
આ ચાનો.
ચાનન બાનન કરીને કેટલી ને બીટલી કરી નોમ પાડ્યું તો મોટું કળિયુગ, કળિયુગમાં ને કળિયુગમાં બધું રમણ ભમણ થઈ ગયું.
હા તો એના કારણે કળિયુગ છે હેડ્યો છે, નો પાડ્યું છે એટલે. ના ના, અને જો ભાઈ હજી પ્રેમથી કહું છું,
આગળિયો કરે નહીં ઠસ ઠસ ગમે હમણાં હાલ હમણાં બહુ હેડ હેડ સોની મન જા તાર જ્યાં ફૂટવું હોય ફૂટી જા.
હેડ હેડ સોનું મોનું હિસાબ કર. હા તારા ભાઈઓને આવીને, ભાઈઓને લઈને આવીને બધું ઉઠાઈ જાય બંધી, તને ખબર નહીં હજી.
કેમ તું એકલો બઈશ આવી જા એટલે રોજ.
હારું હેડ તા તું, એ તારા મનમાં એવું છે ને હજી.
હા સજા
હા હેડ તને હવે શાંતિ રાખ, તાન હેડ તું એ
બોયો સળીને ભાઈઓને બોલાવાયા છે, બોયો સળીને વાયકણ લડી દેખ મારા હંકા જેવો થોડી વાર.
લડવાના આવતું જ નહીં. ના કરતી તું શું હિસાબ કર. હમણાં હાલો ભાઈ જાય હમણાં હાલ હમણાં તાને
અરે ગોઢાનો મેલો કે પાટા હમણાં હાલ હમણાં હમણાં કે હમણાં હાલ ઊંધો થઈ ગયો, હિસાબ લેવા આવ્યા છો.
ખોદા નીકળી પર હમણાં હાલ એવું છે. હાર હેડ ભાઈઓને બોલીને આવું તું ના બંધી ના લઈ જાઉં ને હજી રાતે ખબર નહીં હજી મારી.
બે મહિને રખડવાના આવી જાય છે ને હવે હિસાબ લેવા છે.
શાંતિ રાખ.
લે ઈશ્વરબાનો હળો આયા છે પાછા હિસાબ કરો કે હિસાબ કરો. અમા હશો જાઓ ભારો, ના ના અમા કે આવો કે ઉભા રહો હિસાબ કરી દો. ના ના કળિયુગ શાનું નામ પાડશે, શાની કેટલી આવડી કરી છે એમાં તો પાછું જાણે તો ના મોટી હોટલ સાત હોટલ તોણી બધી હોય એવા તો પોટા ફાળવા મોડ્યા છે. હિસાબ ખોળે છે કરોડો રૂપિયાનો જોડે ના કારોબાર કઈ નાખ્યો ભાઈ, એમ તો હિસાબ લેવા આવ્યા છે. આવો કે હાલું.
હાય, પુલા નાખી દેવા દે છે બે. ત્યાં બૂમો પાડ પાડ કરે છે.
પેલા
હા,
ઉભો થા ફટાફટ, એકના ઉઠાવવાનો છે.
અલ્યા તું યાર એક તો હના કજ્જા ઉછીના લઈ લઈને હેડ્યો આવું છું રોજ.
ઉશીના કજ્જા નહીં, તારા ભાઈનો પોતાનો કજ્જો છે, પોતાનો ઝઘડો છે.
કના હંગાતી વાળી ઝઘડા કરવા મોડ્યો, કના હંગાતી? બસ બીજું કોઈ કોમ જ નહીં, બસ ઝઘડા કરવાના અને મર્ડર કરવાનો અને ઉઠાઈ લેવાના. આ જ છે.
મારા એ અમે કળિયુગ સા બનાવી હતી ને આ કડવા બે પાર્ટનરમાં
બનાવી હતી ને તો ઉલ્લી ના જઈ,
હિસાબ નહીં હાલતો.
ઉલ્લી જઈને બનાવી હતી તે.
ઉલેડી નહીં દે, 20 લાખ રૂપિયા લેવા નીકળી છે.
અમે એ વખત ના પાડતા હતા, એ કહે એ કડવો મોટા મેલાનો છે. હું એ વખત આમ જઈને જઈને થાક્યો કે લ્યા એના ભેગું નહીં કરો ધંધો, એના ભેગું નહીં કરો. સાનું લારું ખોલ્યું તું, કળિયુગ છે, ઉલળી ગયું.
ઉલનું ધંધો જોરદાર ધંધો ચાલતો તો, અને તારા ઝઘડા માબો થાય ના બોય તો કોઈ એકલો કાફી છે, પછી બંગડીઓ પહેલા પાર આવે.
લ્યા પણ શાંતિથી પટાવવાનું હોય અને એ વખત મોન્યો હતા દાડા જ ના આવત.
ચેલા પછી આયરો હાથ નહીં, AK-47 છે, ખાલી એક ગોળી ગાલ ઉપર વાગશે ને સીધી ડેડ. ડોક્ટરે છૂટી પર છે.
અમે નહીં મર્ડર કરવો, શાંતિથી પટાઈ દો, બરોબર? આ લડાઈ ઝઘડામાં કોઈ નહીં.
નહીં નહીં મેળ પડે, આજે નહીં કાલે નહીં. ફરી કહો, આ હાથ નહીં, AK-47 છે, ખાલી એક ગાલ ઉપર પડે ને તો ખરેખર મારી માની છો કે ડેડ, સીધી ડેડ.
લ્યા
ડોક્ટરે છૂટી પડે, સીધી ટિકિટ ફાટી જાય ઉપર નર્ગમો.
અલ્યા પણ લોથા પર છે પછી લોથા
પેલા હાથ નહીં, AK-47 સીધી ડેડ.
ખરું ખબર પડી.
કશું વાંધો નહીં.
બસ જાણે ચાણે ઉશીના કોતોય ના ઝઘડા ખોર હોય છે, ઝઘડા ચાલુ ને ચાલુ ના નોમના. જા જા.
ખાટિયા,
અલ્યા વાઘુભાઈ,
આ માથામાંથી રૂમાલ બુમાલ છોડી કાઢો અને ટોલ કરી દો માથા માતારોથી.
અલ્યા પણ હું છું કયો તો ખરા.
આ વા હાથમાંથી નહીં, AK-47 માંથી ગોળી છૂટવાની છે તાર ભાઈ, ફિનિશ, ડેડ, સીધો મર્ડર.
અલ્યા ભાગમાં ધંધો કરતા હતા એક કોઈ નતું જાણતું, ને હવે છૂટું થયું એટલે આખા ગામને પેલું એ સંભળાવો છો અલ્યા.
છૂટો થયો ના નહીં, રૂપિયા 20 લાખ રૂપિયા લેવાના નીકળે તમારા પાને.
તે તો પણ લઈ લેવાના યાર.
તે હાલ હાલક અત્યારે જોઈ ના ઘેર હોમો છો મને, હોમો મારો હોમો પડ્યો છે.
જો વાઘુભાઈ, હવે તમે બેવાને ધંધામાં હું કર્યું કે હું ના કર્યું તો અમને શું ખબર? આ તમે અમોને આવીને કયો એ ના બધું ખોટું પડે કે યાર?
ખોટું નહીં પડે, તમારે અત્યારથી માથામાં ટોલ કરી દે તો કરી દો. આ હાથ નહીં, AK-47 સીધી ગાલ ઉપર ગોળી પડે ને સીધી ડેડ, ડોક્ટરે છૂટી પર.
લાયા છો અંગાથી એ પેલું અમુક શું કહેવાય?
હો હાથ નહીં, હાથ થાય એક પર છે ને તો ખાલી આ ગલફોડા છે ને બધા સતારા ફિનિશ કરી દેવ, બરાબર?
સારું હેડો ભાઈ, એ તમે ધંધો કર્યો હવે તમારે બધું કૂટી લેવાનું.
આ રેડ તારે સપોર્ટમાં બધા આવજે, તારે દાઢું ના વખોડી નાખું તો મારું ના વાગો નહીં. અને આભાર, ખાલી એક અવાજ કરે ને બજારમાં જઈને ખાલી તો જેટલા દુકાન વાળા સપોર્ટમાં આવી જાય ભાઈ આ વાઘાનો ઝઘડો છે.
એ તો તમારા ભાઈ જે સપોર્ટ લેવા હોય લઈ લેજો. ભેગું ધંધો કરતા તે વખત અમે કહેતા હતા એ વખત નતા મારી વાત માનતા. જો
હા તું એ જોઈ લે તારે હેડ, હવે પાવર તમારે ઉતરી જશે.
કડવાભાઈ, ઓ કડવાભાઈ,
અલ્યા મેઠા ભાઈ, અરે આ થોડું નાવું છે, નહીં કહું થોડું પાણી મેળ દઉં, ગરમ થઈ ગયું, તમે નહીં કાઢ્યું.
પાણી ગરમ કરો છો હું? એવું છે?
હા બેહો બેહો.
આવો કે ત્યાં બાજુ
આ નહીં નાખું તાણ હું કાલે હારો હવારે નાવું હતું, પણ ખેતરમાં પાણી હોય તો પછી કોઈ નાહ્યું ના.
એવું છે? હું કહું છું હવે તો નવરા થઈ ગયા કે?
હા હવે તો નરવા આ પેલું ખોલ્યું ચું મોટું કળિયુગ સાનું લારું છે બધું ઉલી ગયું પાર આવ્યો.
તમારા મગજ નહીં યાર. તાણે યાર તમારો ધંધો કરતા જ તમને આવડતું નહીં યાર.
શેમ ધંધો કર?
તાણે તમારે ધંધાનું ખબર તો છે કે આવું થવાનું છે તો એકલો ના કરવો પડે ધંધો.
આ તે એ રહ્યું ને અમારો પાર્ટનર થયું, મોટી મોટી ફાળતો તો આપણો આમ કઈ નાખશું, ઢેકણું કઈ નાખશું, પૂંછડું કઈ નાખશું અને રખડવા નાહી જાય. હું એકલો ઠીબો ધોવાનો ને સાલવાની ને ઉકાળવાની ને ગાળવાની ને ગરાગ આવે એટલે મારે એકલાને ને એકલાને કેટલું કરવાનું? એ થાશ્યું જો મૂળ તો કોઈ ગરાગ પછી મને એમાં બધું ગરાગીએ જઈને એ ધંધો એ બંધ થઈ ગયો. પાછા હમણાં આયા હતા કે હિસાબ કઈ નાખો, હિસાબ કઈ. હા ના હિસાબ કોઈ નેકળ કોઈ તો નુકસાન પડ્યું.
તે મને એ કહેતા હતા કે જે બધું લઈને બેઠો છે ને કે રૂપિયો બતાવતો નહીં. એટલે કહું છું એ બધું ના ચાલે ને, ચોખવટ કરી દો. ખોટા ગોમમાં સંબંધ બગડે ખબર છે? તમે બે જણા લડો આખું ગોમ જોણ કે ભાઈ ધંધો ભેગો કર્યો તાણે તો કોઈ જોણી ના, છૂટો થયો એટલે આખું ગોમ જોણ છે એવું તો.
તે જોણું હોય તો આખું જોણ તો એ મોટો લડવૈયો છે તો અમે કોઈ થોડી કોઈ બંગાળીઓ પહેરી છે, સોડીઓ ટોળી નાખું હું તો મારે માણી શોગન.
પણ જે પૈસા હાલવાના હાલી દો કે એટલે રોજ બખાડા કરતો બંધ થઈ જાય.
તાણ એરો એ ત્રણ ભાઈ છે, અમે બે ભાઈ છે. આ રે મારે ખાટીયો આમ ખાલી અમે આમ બગલમાં દબાવ છે ને તો હા જતો રહે, ટૂંકું દઈને પાછળથી અવાજ જતી રહે. હજી શું ખબર તમને?
એટલે એવું ના કરાય ભાઈ. પણ હું તો
એ રહ્યા વખત ત્રણ રહ્યા, અમે બે પોક કહેવાય છીએ.
બધી એ વાત સાચી, પણ સંબંધ બગાડી હું લેવાનું, ખોટું હું કરવાનું?
કડવા ભાઈ.
આ આવો ત્યાં ભાઈ બેહો શાંતિથી.
બે
અને હોભળો,
હા
તમારા ત્યાં સુધી કદી જિંદગીમાં મારા મેઠા મરસાનો કદી જિંદગીમાં કોઈ બખાડો નહીં થયો, પણ જે સમજાવો ને તમારા ભાઈને સમજાયજો કે મારી માની છોકરાને બોડું તોડી નાખ્યું.
ના
હા આ હું કહી દઉં, મેં સાનું લાડુ કાઢ્યું તું પેલું કળિયુગ કી તમે મેં નુકસાની જ્યું છે ને અત્યારે હિસાબ માગવા આવ્યા છે ને ઓમ છે ને ઢેકણું છે ને પૂછું મારા ભાઈઓ લઈને આવો ને મારી નાખું ને ઢેકણું કહી નાખું ને ઊંધો કહીને પછાડ્યો રોડ ઉપર બોડું ગયો લસણ તારું જીવ ગયો બોડું ને જમીન ઉપર.
ઓહો
એવું ભાઈ હું એ જ કહું છું કે તમારા ભાઈને સમજાવો ને તમને કળો ભાઈ, હું તમને કહું છું.
લ્યા પણ
અને લડવું હોય તો આવી દો છો તમે જઈને.
ના યાર, અમાર તો હું તો તમને ખબર છે કે પહેલા છે આપણે તો સીડીએ મારી નહીં કદી, આપણને એવો લડવાનો શોખ જ નહીં.
એટલે લડવા મજા નહીં લ્યા.
અને એને હું કીધું કે ભાઈ આ લડાઈ ઝઘડામાં કોઈ નહીં, તમે ખોટા માણસનો સંગ કર્યો યાર.
તો અમે કોઈ જો ભાઈ અમે કોઈ બંગડીઓ પહેરી નહીં,
ના એ તો વાત સાચી, ખોટા માણસનો સંગ કર્યો. અમે તો એ વખત થોડું કીધું હતું. અને મારો ભાઈ તમને ખબર છે આખા ગામમાં કોઈ ના કણ સારું મેલી નહીં, એ તો નહીં મેલતો, સારું નહીં મેલતો, અમારે જવાનું બંધ થઈ જાય છે યાર.
પણ આ પાર્ટનરમાં ધંધો કર્યો હોય તો એ રખડવા શું જવાના આવે છે? આખો દાડો હું ઠીબો ગહુનું તપેલો ને બપેલો ને આ ને તે બધું ગહવાનું શા ગાળવાનું ને પેલો ને હાલવાનું અને બધું એકલું પોકી વળું હું
ના ના વાત સાચી.
એટલે તમારા
તો એને 2 મહિના નાહી જાય છોકરા રખડવા અને આમાં બધું ઉલી ગયું અને એ સાની લારીને બાળી બધું ઉટકાઈ ગયું અને અત્યારે હાલ ધંધામાં નુકસાન પડ્યું. મારા ઘરના ખિસ્સાના પૈસા કાઢી કાઢીને હું બધું અવસર પેલું કર્યું છે, કામ ધંધો કર્યો છે.
એટલે તમારા ભાઈને થોડી જબરાઈ છે, જબરાઈ ના હારી ધંધામાં નમ્રતા રાખવી પડે ને સુખ શાંતિ ઓનો બે જણા ઉકેલ લાવો. હળો અને ચાબા મેલજો હટજો, હું તો વળી ભેગો થવા.
લે બે હવા સોટો સામેલ.
એ તો હું કહું છું યાર, કેવો હું
તાણ હવે તમારા ભાઈ છે ને તમારા જેવા નહીં પાછા, તમારા રાત દાડાનો ફરક છે વાઘુભાઈ ને શેવભાઈ તમારા બેમાં.
લ્યા નહીં પણ કાંટ છે યાર.
અરે કાટ એટલે યાર ધંધો હવે કર્યો છે તો પછી હું ખોટું કોઈને જણાવવો પડે યાર, એને આમાં પૂળો મેલો.
વાત સાચી. હું કીધું પણ માનતો નહીં યાર કે ઓમ બંદૂકો તોડું ને તેમ બંદૂકો તોડું.
તાણી
લે ટીણિયા,
હા વાઘુભા,
તું સોપરા લે ટ્રેક્ટર હિસાબ લઈને ફરે શકો?
ના ના, આ તો એક કોમ લીધું છે.
હા બેસ બેસ, એનો બીવાય છે બેસ.
ના ના, બીવાતો નહીં હું.
એટલે આ બધા અંગાત કોઈ ખરાબ નહીં પાછો, અમુક માણસ હોય મને હારો શું પાછું.
ના ના, એ વાત સાચી વાઘુભા, હું પણ તમારું ઘર બંધ પાડ્યું કે એટલે હું હેડે નીકળ્યો.
હા વાહ વાહ. હા એટલે પેલા લોળો હામો કરતો હતો. હા તો ટ્રેક્ટર ના હિસાબ લઈને ફરો સોપરા બપરા
ના વાઘુભા, આ તો આપણો
ગભરાયા કે વાત કર કોઈ તને મહી નહીં કાઢું.
ગામમાં એક આયોજન કરવાનું છે, બરોબર?
જો AK-47.
એ તો બરોબર છે. આપણા ગામમાં કોઈ લગ્ન પ્રસંગ, કોઈ સારો પ્રસંગ હોય ને તો જો જમણવામાં બહુ તકલીફ પડે છે, કોઈ પ્રસંગ હોય તકલીફ પડે, એટલે આપણે એક આયોજન કર્યું છે ગામવાળાથી કે આપણે એક વાડી બનાવવાની છે.
હા હા બરાબર બરાબર. હા હા સરસ લ્યો.
એટલે તમારે કોઈ ફાળો આલો હોય તો કયો.
હારું અમાર તો બેટા શું હાલ પૈસા છે જો કે અમે તમે હાલ દોણા વેણી ખાઈએ છીએ ને.
એટલે ગામમાં એટલે ચોપડો લઈને ફરવું બધું, જેટલા માણસો બધું ફાળો લખાવો તો આપણે એક વાડી બની જાય ને તો આપણે ગમે ત્યારે કોમ આવે.
હા વાહ વાહ. હા સારું કોમ છે પણ આમાં પાસે નહીં પૈસા યાર. આ તો હો હોય લખાવત.
લેવડો તા.
હા
અરે ઓવા વાઘુભા, હું તો એમ કહું છું, પણ તમારે તો ધમધમાટ પેલો લારીનો ધંધો ચાલે છે, કળિયુગ લારીનો, તો તમારા પાસે તો પૈસા તો લોટ છે, શેમ પૈસા નહીં?
હા કર્યું સા તો બરાબર છે, પણ બેટા એનો હજી હિસાબ કિતાબ બધો બાકી છે.
હા, તમારો ધમધમાટ ચાલે ધંધો રૂપાળો, તમારા પાસે તો પૈસા ઘણા છે ને તારે કે તમારે પૈસા નહીં કયો, અને તમે વળી થોડું ફાળો લખાવો તો વળી કેટલું કોમ આવે અમારે કયો.
હજી મૂડી પડી રહી છે. હા મૂડી પડી રહી છે પણ એનો હિસાબ હજી કર્યો નહીં.
હા
ખબર કેમ કર ને
હા
11 લાખ રૂપિયા લખી કાઢ.
હા,
11 લાખ રૂપિયા
હું ગપ્પો મારો છો?
લખવાનું કર નહીં યાર. હું ગપ્પામાં હું કહું એટલું કઈ લખવા કે 11 લાખ રૂપિયા સારું કામ છે,
હું વળી કીધું મજાક કરો છો તમે.
મજાક નહીં. હજી હિસાબ બાકી તો 20 લાખ રૂપિયા મૂડી પડી રહી છે હજી.
એવું તમારા પાસે પાર્ટનરનું પૂછવા નહીં રે?
ઓવે કોઈને પૂછવા ના હોય, તું એન્ટ્રી પાસ દે ખાલી.
કોના પાસે આવ્યો હીરા વળી કોક આડું અવળું કે
કશું નહીં, નો મારું જ લખજે, વાઘુજી જ લખજે.
એવું?
ઓવે અને કોન્સમાં લાખ કર્યું ચા કોન્સમાં.
હા, લખું લખું મારા પર.
અને પછી મારા મારા પેલા બીજો સ્વાગત કરશો કે?
ઓવા ઓવા, સ્વાગત તો કરો, પણ તમે આટલા બધા પૈસા લખાવો છો 11 લાખ રૂપિયા, પણ સ્વાગત કરવું પડશે. તમારી તકદીર તો મારે દેવું મેં એવું.
ગેટ ઉપર નામ આવશે, ગેટ ઉપર મારું.
હા, આવશે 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 ને.
હા રેટ બરોબર છે.
બરાબર?
હા હા બરોબર.
કળિયુગ ચા તરફથી 11 લાખ રૂપિયા વાઘુજીના, બરાબર?
હા બરોબર બરોબર. હા
અને પૈસા
પૈસા હિસાબ બાકી હતા, કડવા પાસે લઈ લેવાના.
પાછો પૈસા લેવા તો જવું પડશે,
હા હિસાબ તો પડ્યો છે બધા, હિસાબ કરે નહીં એટલે તું ના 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 એના પાસે લઈ લેવાના બધા 11 લાખ રૂપિયા કહી દે, હાલ દેજે, હિસાબ પડ્યો બાકી તો શીખીએ.
તો મૂકું તમે હાલશો. હારું હેડો.
હા હારતા
હા હા હા, ધન્યવાદ હો, ધન્યવાદ.
ધન્યવાદ ના કહેવાનો હોય ને કોણ કરે હેડો.
હા
ઓ તો જો હાલે એટલે હારું ધન્યવાદ ધન્યવાદ કરી કઈ લૂંટવા ધંધા કરીશ તાણ હું. એ મગર, આ તારા બાપનો રસ્તો છે?
વાઘુજી મારે પણ હું સર
આ રસ્તો તમારા બે ભાઈઓ માટે રસ્તો બંધ,
વાત સાચી છે.
ફરી નાખવાનો. હેડો
અલ્યા મેં તમારા બેના પાર્ટનરમાં ધંધો ચાલતો હતો, તમે કશું કહેતા હતા? તમારા પાર્ટનર ધંધામાં લોસા પડ્યા એટલા મને વથઈ નીકળવાના બંધ કરી દેવાના.
નેકળી તો ખબર છે ને, હાથ નહીં AK-47 સીધી ડેડ, ડોક્ટરે છૂટી પર છે.
કશો વાંધો નહીં, તમારો સમય આવશે તાણ,
અમારો સમય સાલા તો આપવાની વાત આવી છે.
હો, ચિંતા કરશો નહીં હો.
મારે નહીં ચિંતા કરવી, તું નીકળવાનું કર. અને
હા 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 ભાઈ, હા હા
માથાનું થોડું વિચારજો.
હા હા, એ તો જોઈ લેવું. હેળો.
હા માથામાં એક ફણકો રહો ના તો બાલનો ચરકર માટે ટોલ થઈ જવી જવાના. સફેદ લુગડો શિવરાઈ દેજો બેસનામો. આવો.
બેઠા છે
હા
ચા કો થોડી ગરી થઈ હારી ખોડ મારે થોડી વધારે ના ખાઈ દે થોડી થઈ હે
ના ના બરોબર છે, ચાલે.
હારી થઈ હતી, આજુબાજુ નાખેલો હતો એટલે હારી હતી.
તમારે તો પાછી ચાનું તો ફાવે તો સારું કે પાછું.
ચાનું તો આ કેટલી બનાવી હતી એમ તો પણ
તમે બધી રીતે કળવા ભાઈ હારા છો, પણ આ હું તો કઉ છું પેલી વાતનો કોઈક નિર્ણય લાવી દો. હો
હવે એ પટાઈ ગયો, રાજી ખુશી પટાઈ ગયો.
કારણ અને આ એનો ભાઈ આપણા પણ રોજ બેહવા વાળો છે પાછો.
અરે આ methabha
પણ શો એકણ અલ્યા આ છોકરા
અલે બેટા
જવભા હોય બેઠા છો ભાઈ?
બે બેટા બે
હું તમારા બેઓના ઘેર જઈને આવ્યો.
લે સા પીવું છે?
તાણ ના ચા નહીં પીતો બા, ના ના પીતો નહીં, પણ તમારા બેના ઘેર જઈને આવ્યો હું તો.
નહીં પીતો? લે સોટો પી પડ્યો છે તો.
એવું?
તાણ અમારે ગામમાં એક મસ્ત આયોજન કર્યું છે છોકરા છોકરા બધા.
હા
ગામમાં એક વાડી બનાવવાની છે આપણે, કોઈ ગામમાં અને સારા પ્રસંગ માટે કોઈ દાડો જમણવાર રાખવો છે, આ છે ને આ છે બધું, એટલે એક વાડી બનાવવાની છે આપણે.
ગમમાં
એટલે ગામમાં હું બધા ફાળો ઉઘરાવા ફરું છું.
ના ના હારો ભાઈ હારો.
હારું હારું ભાઈ, હારું કરો કરો ભાઈ તમે
જો અત્યારના
હોના જેવું.
આ ઓના જેવું ભાઈ.
છોકરો, જો અત્યારનો છોકરો આવું ભેગું થઈને કોક કરો તો મને કોક સારું લાગે.
હા
હા
પણ અમે
અને જેના પાણ જે માગે આલીને તો અને શે બાદ રાહ્યો શે બાદ બનાવી છે
આપણે પેલું રહીને જગ્યા જોપાના બાજુમાં પડી છે ને,
આ પડતર પડી રહી.
હા હા
અને હું કહું છું અમે છોકરાએ તો બધું આયોજન ના બધું કોમકાજ લીધું છે, પણ તમે વડીલો થઈને અમને થોડો સપોર્ટ કરજો પાછા.
ના ના સપોર્ટ કરશે
અરે
સપોર્ટ એટલે તમે સલાહ સૂચન છેવટના આપજો એમ.
તમારા પાસે તો ફૂલ સપોર્ટ.
અરે હું કઈ ચિંતા કરો છોકરા,
કશો વાંધો
ના ના એની ચિંતા કરે
તમે કરો ને, અમે હંગાથી જ છીએ. હું કહું હા જે
અમે હા અમારથી જે બનતી સેવા તય કરશું.
લે મને
કરશું
હા
ના ના બરોબર.
લો તમારો કોઈ ફાળો લખાવો તો લખાઈ દે હળો તમે.
ઘેર જઈને આવે બેટા
લખો કે આપણે.
ચૌબા
પૈસા તો લાઈન ઉપર હોશ ચાલુ ચાલશે.
લે આમ 500 પડ્યા છે મારા પાવડી, લખી દે હે ને.
લો, તમારો લખું 500?
હા 500 લખી દો.
હા લાવો.
ભાઈ આટલું બધું એ કોઈ વાડી હોય ને તારું લગ્ન પ્રસંગમાં કોમમાં આવે.
સાચી વાત. ના ના, હારા પેલા કોમમાં આવો.
હાડા ભલા ના કોમમાં આવે.
હા તો બેટા જો હાલ 500 પડ્યા તાર લખાયા પછી તો હું ઘેર નહીં કદાચ ઓટો મારજે એક દાડો, બરોબર?
ના ના વાંધો નહીં, બોલો તમારે.
આપણા 1100 લખો આપણા.
તે બેટા એ તો લખે તે
મારે લખાઈ દઉં 1100. એટલે ભાઈ તને ઓડી આવે એટલે લઈ જાય બેટા. હો, હું કીધું? હા, 1100.
સારું ભાઈ, સારું કોમ કહેવાય
હા તો વાંધો નહીં, તમે હાલ દેજો બરાબર.
મારે હાલ ધંધામાં નુકસાન તો છે પણ વાંધો નહીં. કામ કર બેટા, મારે 500 લે, હું 500 લેતા હોય 500 લખ મારે.
પણ હોભળો કે તમારે તો લખાઈ ગયા, તમારે તો લખાઈ ગયા,
હા હાલ કોઈ નહીં. હા લખાઈ.
તમારે તો પૈસા લખાઈ ગયા.
હા કાળો ભેગો થયો કે મારો છોકરો તેને લખાય
ના કાળું નહીં લખાયા.
તા?
આપણે તમારે કળિયુગ ચાની કેટલી નથી એના નામમાં પૈસા લખાઈ જશે.
હા એવું છે.
ઓવર
આ વાંધો નહીં, વાઘું લખાયા છે વળી 500 રૂપિયામાં.
હા, ના ના, બરોબર બરોબર, સારું છે, બરોબર છે, બરોબર.
તમારું વળી, બરોબર.
તમારા તો ગામમાં વટ રહી ગયો, વટ બોલો.
એમ તો
કળિયુગ ચાના 11 લાખ રૂપિયા લખાયા છે, 11 લાખ રૂપિયા લખાયા છે ને ગામમાં વાહ વાહ થઈ રહ્યું છે કે સાબાશ ખરા બે જણા કળિયુગ ચાની જે કેટલી હતી ને એના નોમું 11 લાખ રૂપિયાનો.
હા
એમાં તો પાછું એક તકદીર મારવાની છે તેઓ આગળ.
તમારા ભાઈ વોકળો લખવામાં ભૂલ થઈ હતી.
અરે
1100 ના હોય જુઓ, 11 લાખ તો અમે સોચે 11 લાખ હોય.
હા, એટલે 11 લાખ રૂપિયા,
આ નહીં લખ્યા જો,
અને વાઘુ વાઘુ વાઘુને લખાયા
આ લખ્યા ને પહેલા યાર
તો
11 લાખ જ છે યાર.
11 લાખ બરોબર છે. 11 લાખ લખેલા છો.
એટલે 11 લાખ પણ છોથી હોય આટલા બધા ને એટલી બધી શું અમારે બચત થાય? હું છોથી 11 લાખ લાવું? આ બધું આ જોજો, આ તમારો ભાઈ યાર 11 લાખ છોથી લાવવાના?
પણ કડવાબા તમારી ચાની કેટલી હતી ને
એટલે આ કાનું કંકોડું છાનું કેટલું બધું રમણ ભમણ થઈ
એની બચત પડી છે તમારા જોડે એમ કીધું નહીં હોય મને.
બચત.
હશે.
બચત પડી છે ને, બચત પડી છે.
હા,
કોણે કહેતું તાર બચત?
મને વાઘુભાઈ કીધું કે અરે બધી બચત મેં તમારે દોનમાં આલી દીધી સારી બધી બચત.
એના જોજે એની જાતનો તંબુરો મારો. એટલે આ બસત શોથી ઉપર તે ઘરના પૈસા હું વાપર્યા છે અને એટલી બધી શોથી બચત હોય?
પણ આ લખાય છે ભાઈ, હું તો ખોટું બોલું કે પણ બચત કે તમારા જોડે પડી છે.
હા તો એના પાન લઈ લેજો. આ તમારા ભાઈનું કોક તો મારી માની છોકર હું છે ને અમારે પછી મારું શેલી હદે મારું મગજ છટકી જા. હા
ઉભા રહો, હું ફોન કરું.
ફોન કરજે. આવું ગોળ ગોળ કૂટે ને કોક દાડો મરી જા તાણે ભલા આદમી.
આ ખબર ને અલ્યા આ આખી જિંદગી સાની કેટલીમાંથી વિશે ને તો 11 લાખ રૂપિયા ભેગા ના થયો નાખે બસત આટલી પડી છે જોજો.
ઉભા રહો, ફોન કરું.
સોયા જોણા આગળ લખાઈ દેવા ફટ લઈને વગર વિચારે.
હલો,
પૂછતોય નહીં હું
હલો,
શું છે
હું તો ફરવા નીકળ્યો છું બહાર.
તારા? લ્યા ફરવા સિવાય બીજું કોઈ કોમ જ નહીં
તારા રાતી લડવા તો બોલ, લડવા હોય તો વાત કર ભાઈ.
તારો બા. રાગ બોલ ભાઈ, ફિકર ફોન છે બધા. આ કડવા ભાઈ ઘેર બેઠો છું.
હજી લડવાની વાતો કરે.
એ આ બીવાતો જ નહીં, હું તો કોઈ નથી, કોઈને બીવાતો જ નહીં.
હેલો,
સીધું રાતી ઉઠાવવાની વાત કરો.
ફિકર ફોન છે લ્યા, રાગ બોલ કે.
કશું નહીં વાપરું મારે.
અને હોભાળે લડવા હું આવું છું તો ઓય કડવા ભાઈ ઘેર આય.
હું જા. હા પછી ઈકન બધું મોટું થઈ જાય, ઈકન આવ્યો તો.
એ હિસાબ થઈ ગયો છે બધો કમ્પ્લીટ કરી દીધો થાવ.
હા તો બસ તો હિસાબ કરે જ દેવો પડે કે વ્યવહાર છે. તું બેઠો છે.
ઓહો
મારી માની છોકરા જોજે, આ છોકરા એ તો ગોડું છે ને એ તમે યાર.
અને કડવાભા અને પણ મારી વાત એમ નહીં, પણ આખા ગામમાં બધાને વાત બધે વાત ફેલાઈ કાઢી છે, બરાબર? આજે ડેરી હતી ને ડેરીમાં એ બધો માઇકમાં કહેવરાઈ દીધું છે.
અને આખા ગામમાં ફૂંસી નાખ્યું કે 11 લાખ રૂપિયા આલશે.
methabha કેવું ભાઈ, કળવાભાઈ
કેવું જ પડે, દોન મોટું છે તો પછી
કળવાભાઈ કળવાભાઈ ગુજવાન મુજવાન રણ થઈ ગયું કળવાભાઈ તો. કડવાભા આમાં આ રોટે ને તો મેળ આવે એવું નહીં.
હું ચૂલ્યા પણ
હા, પેલા વાઘુની પેલી આ ગામમાં સમિતિની પેલી બને છે આપણે વાડી, તે સમિતિવાળા બધા છોકરા છોકરા ભેગા થઈને આવ્યા.
વાડી બનાવવાની છે.
તે મારા બેટા એને તો કન સોના મોના એના ઘેર 11 લાખ રૂપિયા લખાઈ દીધા.
એ તો પણ તને ખબર હે હા કા
શું કંકોળામાંથી ખબર હોય કે બચત એના ઘેર પડી છે કે અમારા હિસાબ હજી બાકી છે ને તે હિસાબ કે એના ઘેર પડ્યો.
એમને
તે કડવાભા શાના હાલો છો?
તું હા ખા આ બધું શું કન ચાલુ માર ભાઈ, હા ખાજી તું, હા તું હા ખા, મન હોય અટક આવે એવું કા કરો છો લેતા એ
શાના હાલો છો?
લાવ જે ભાગમાં બધા આ બાજુ હેડો. કેટલા ભાગમાં આવતા આપણા? 11 લાખ તો 11-12 લાખ રૂપિયા આપણા ભાગમાં આવતા હજી કા?
છોથી પૂંછડામાંથી આવતા એટલે 11 ને 12 લાખ લખાવજો. પૂછાના આશા વગર તો આ હોય લખાઈ દીધા ચોપડામાં, ગોમમાં ગોમમાં વાતો થઈ જાય બધી.
હા તે પછી
અલ્યા આખી જિંદગી સાવ એસું તો 11 લાખ રૂપિયા ના આવે ને તું 11 લાખ લખાયા છે.
એ જે થતા હોય હાલ દે, બીજા ભાગમાં આવતા આપણે વેચી મારીએ, બે વેચી મારીએ.
કોઈ બે
હું કામ આમાં તું બંધ થાય કે મારું મગજ હમણાં જતું રહે હમણાં હાલ હમણાં વેચી.
માપમાં બોલા છે, માપમાં બોલ, હજી લખાઈ દે 11 લાખ રૂપિયા હાલ દે.
અલ્યા પણ પૂછવું તો પડે કે લ્યા હું છું લ્યા.
એટલે રવા દે લ્યા.
અલ્યા એ ના લ્યા
પછી આયા પછી આ 47 છે પાછી.
ના
તારા 47 ના તો કટકા કઈ નાખું, તારા 47 ના તો
ના એ ના ના
ધોકો લાય લ્યા.
બે ભાગ કઈ નાખું. તું આય વગર ખાલી તારા 40 ભાઈ
હવે તારું કામ કર, તલવારો કાઢ્યા કર. અરે બંગડી ભાઈ મળી જા ભાઈ શકું
ના લડાય
આજે આ બાપુભાઈ રવા દો
તારા એકી
લ્યા,
કે યાર,
40 બધી બોલે બોલે
ના લડાય,
એ
તારે
ના લડાય.
ખબર પડે છે બાયલા ને બંગડીએ પેન કહેવાય એવું? હે, આ નાટક કરીને બેઠો છું નકરે ખબર
11 લાખ રૂપિયા છે તારા
ગરમ
પડતી નહીં, બધું
ભાડા.
વગર ના
વિચારા વગર બોલ બોલ કરે છે બધું.
તારા ગોતરમાં એ કદી ભાર્યા હતા?
ગોમમાં મારી આબરૂ કાઢે છે, તારી તો આબરૂ નહીં, મારી આબરૂ કાઢે છે.
તમારી તમારી બે ભાઈઓ વચ્ચે ગમે તે થાય, મારી આબરૂ કાઢ નાખી છે.
આ હોય હું કર્યું છે ખબર પડી છે? હું થાય છે ખબર છે?
આજે 11 લાખ રૂપિયા આલી જે ભાગમાં આવે.
અલ્યા
આ જોજે ના, આ જોજો.
ના તું જતો રહો હમણાં, હમણાં બંદૂક ને બંદૂક ઉલાળી મેલ છે.
એ કડવાભાઈ રવા દો ને, ના વાદે શું તમે યાર, તમે રવા દેજો.
વાગી હ
આયા છે પાછા એકી 47 લઈ હમણાં હાલ તારા 14 બોટી હમણાં હાલ ટોટિયા કાપી નાખ્યો હમણાં હાલ.
કોઈ લડવા આયા છો કે?
એ તો હતું.
તાણે વાળી ઝઘડા કરીને કોઈ કોઈ પ્રશ્નનું નિરાકરણ આવતું હોય, શાંતિથીનું નિરાકરણ લાવવું પડે.
લ્યા તું ભાઈ આ તારી AK-47 ને એસી રાશી નહીં ગોળીઓ મારવાની, શાંતિથી પટાવો.
હા તો મારી સુખ શાંતિ બધા વાતો હોપરો. આપણે જે કર્યું સાની લાડી કરી હતી એના હિસાબમાંથી આપણે કશું લેવું છે નહીં.
હા હા બરોબર
હા, એ બરોબર વાત કરી, એ બરોબર, હા
વ્યવહાર સાકા
બરોબર.
એ બરોબર વાત.
આ ખાલી 11 લાખ લખાયા એ તું હાલ દેજે.
હા
11 લાખ?
કડવા ભાઈ, એક કામ કરો, મારી વાત સાંભળો છો, તમે ઓનો રસ્તો સુખ શાંતિ કાઢી નાખો અને તમારે જે હાલવાના હોય 11 લાખ હાલવાના, જે હાલવાના હાલી દેજો, બરોબર?
એટલે હું શું લાવ પણ 11 લાખ?
એટલે હવે મારે કોમ છે.
અરે હોભળો કડવાભાઈ, ઝઘડો બગડો કરતા ના પાછા. આ કીધું તો જતા બતા ના ઘરમાંથી પગ કાઢતા ના પાછા. ઓમ તે.
લ્યો ભાઈ, સુખ શાંતિ પટાવો તાણ હો. હું તો ઓન પહેલા ના પાડી હતી યાર, મારો ભાઈ ખરાબ છે.
કડવા
હા ભાઈ,
11 લાખ લાવો, 11 લાખ લાવો.
હા ભાઈ, 11 રૂપિયા હાલ ઝેર ખાવા નહીં. તમે મને લાગે જમીન વેચાશો મારી.
હવે તો ગામમાં બધું વાત ફેલાઈ ગઈ છે, તમારું નામ પડ્યું છે, 11 લાખ તો આલવા જ પડશે ને. લાવો
હા, ભેટમાં આલું તરવાલ તને.
તાર વરો તો મારા ઘેર પડી છે, પૈસા લાવો 11 લાખ.
હા, અમારો બેટો અહીંથી ખહે ને 11 લાખ, 11 લાખ લઈને જવાનો છે. 11 લાખ એ મારા માટે તો લખ જ કહેવાય ભાઈ, લાખ રૂપિયા બરાબર.
લખ નહીં લાખ. અરે જલ્દી જવાબ આલો ને.
ઈશ્વર પણ ફોન કરજે કે આપણું કટકું પેલું કે
એ બધું તમારે કરવાનું, મારે તો જવાબ આલવો પડે કે. હા,
મને ભાઈ આમ જમીન વેચાય.
મારા બધાને જવાબ આલવો પડે.
હા, એવો દોયડો કરી જોશે મારી મારી શોગન કદી જિંદગીમાં આવા ભેગા થાય ને તો આવા પાર્ટનરો મારી મારી શોગન. એ માં ભાઈ
લેતા આવો ને.
શું શું કરતી?
હા, કોદળું લેતા આવો ને, હું તો ગળી ઊંઘું તાન.